પોરબંદરના માધવપુર ગામે ચોપાટી પર ઊંટ લઈને વ્યવસાય કરતા એક યુવાન પર એક શખ્સે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
porbandar તાલુકાના માધવપુર ગામે રહેતા પરબતભાઈ નાથાભાઈ હલિયા નામનો યુવાન માધવપુરની ચોપાટી ઉપર ઊંટ રાખી વ્યવસાય કરે છે. આ યુવાન ચોપાટી પર હતો ત્યારે ત્યાં બાવન નામનો એક શખ્સ આવ્યો હતો અને યુવાન સાથે બોલાચાલી કરી હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
મારું નામ પરબતનાથ હરિયા છે. હું માધવપુરનો રહેવાસી છે. એ ચોપાટીએ એક રબારી કરીને છે બાવન, એ મને ગળસીયા અને હાથ મારો ભાંગી નાખ્યો અને પથ્થર એ મોટો બધો પથ્થર રહીને મને મારવા ધોર્યો હતો. પથ્થરમાં હું બચી ગયો ને ગળસીયા મને પછી નીચે પાડીને મારવા ધોર્યો, બહુ માર્યો. બસ કારણ કંઈ નહોતું, એની કાં ખબર નહીં ને પેટમાં હું હોય, એને મારી દુશ્મની હું હોય મને નથી ખબર. ખાલી એમને મારવા ધોર્યો.
આ ઘટના બાદ પોલીસે પણ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.